હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં જન્માષ્ટમીની ઉજવણી કરી મટકી ફોડ કાર્યક્રમ યોજાયો. હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં શાળાના આચાર્ય નિલેશભાઈ સોલંકીના રાહબર હેઠળ કૃષ્ણ જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી હતી. નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલખી જય હો નંદ લાલ કીના કૃષ્ણ ભક્તિમય વાતાવરણથી બાળકો રંગે રંગાયા હતા. શાળાના વિદ્યાર્થીઓ રાધા તેમજ કૃષ્ણના પહેરવેશ પરિધાન કરી શાળા કક્ષાએ આવ્યા હતા. વરસાદી વાતાવરણમાં ગરબે રમવાની બાળકોને ખૂબ જ મજા પડી હતી. બાળકોએ જાતે મટકી શણગારી તેમાં દહીં, માખણ, છાશ, ચોકલેટ, સફરજનનું મિશ્રણ કરી બાંધી હતી. કૃષ્ણ બનેલ બાળકે મટકી ફોડી હતી. સૌને પ્રસાદી વહેંચી જન્માષ્ટમીની ઉજવણી કરી હતી. આ કાર્યક્રમ શાળાના આચાર્ય નિલેશભાઈ સોલંકી, તેજસકુમાર પટેલ તેમજ જનકકુમાર પટેલના ટીમવર્કથી સાર્થક કરી શક્યા હતા.